જય માતાજી મિત્રો, આ પાળિયા જોઈ રહ્યા છો એમાં બે પાળિયા પટેલના છે અને એક પાળિયો કુંભાર પરિવારનો છે. તો આ પાળિયાઓ રાજકોટ જિલ્લાના શાપર વેરાવળ મુકામે આવેલા છે. એક જાડેજા દરબારની વાડીમાં પાળિયા આવેલા છે. તો આ પાળિયા પટેલ પરિવારના છે, બે પાળિયા પહેલાં. તો સંવંત 1949માં આ સુરવીરો કોઈક ધીંગાણામાં કામ આવી ગયા છે, કોઈક બેન દીકરી ગાય ગવત્રીની વારે ચડ્યા છે અને કામ આવી ગયા છે. પેલો પાળિયો શું કે પેલો પાળિયો રહ્યો ને એ પટેલ દેવસી બાપાનો પાળિયો છે, સંવંત 1971નો. અને બીજો પાળિયો રહ્યો એ સાંગાણી પરિવારનો છે, પટેલ પરિવારના અરજણ બાપાનો પાળિયો છે, સંવંત 1949માં. બરોબર. આ પાળિયા કહેવાય છે કે જ્યારે આ વાડીમાં કે આ સાઈડ આ બાજુ કંઈક યુદ્ધ થયું હશે, જ્યારે કોઈની ગામ ગવતરી લૂંટાણી છે કે બેન દીકરી માટે વાર થયું છે, ત્યારે પાળિયાઓ અહીંયા ખોડાયેલા હશે. અને આમ મિત્રો, તમે ત્રીજો પાળિયો જે જોઈ રહ્યા છો તે સંવંત 1949 આ સુરવીર કામ આવી ગયા છે. અને આ પરજિયા કુંભાર જીવા બાપા ગોહેલ, જીવા બાપા ગોહેલનો આ પાળિયો છે. શાપર વેરાવળમાં આ પાળિયા આવેલા છે અને હાલ આ નામની પૂજા પણ થાય છે અને એમના વંશજો એમને સિંદૂર ચડાવે છે અને એમની પૂજા પણ કરવા આવે છે. જય માતાજી.